અમરેલી લોકસભા મતવિભાગની મતગણતરી આવતીકાલે પ્રતાપરાય આર્ટ્સ કોલેજ ખાતે સવારે આઠ વાગેથી શરૂ થવાની છે આ મતગણતરીના સ્થળના બસો મીટરના ત્રીજામાં અમે જાહેરનામું પ્રસિદ્ધ કર્યો છે આ પેડેસ્ટ્રીયન ઝોન જાહેર કરવા કરવામાં છે આ એની સામેના જે રોડ છે એના ઉપર તમામ ટ્રાફિક જે છે એ ડાયવર્ટ કરવામાં આવ્યા છે ટોટલ મતગણતરી સ્થળની સિક્યોરિટી માટે ત્રણ ટિયર સિક્યોરિટી છે આઉટર સિક્યોરિટીમાં જિલ્લા પોલીસ છે એના પછી બિલ્ડિંગની બહાર એસઆરપી અને બિલ્ડિંગની અંદર હથિયારધારી જવાનો રહેશે આમ ટોટલ સુરક્ષાની સંપૂર્ણપણે તૈયારીઓ છે ટોટલ સાત મત વિભાગ છે અમરેલીમાં સાથે સાત મત વિભાગમાં અલગ કાઉન્ટિંગ હોલ છે દરેક કાઉન્ટિંગ હોલમાં ચૌદ ટેબલ્સ છે એ ઉપરાંત પોસ્ટલ બેલેટ માટે અલગથી મતગણતરીનું હોલ ઊભું કરવામાં આવ્યું છે એ હોલમાં પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ માટે બાર ટેબલ્સ છે આમ ઈવીએમની કાઉન્ટિંગ અને પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ સાથે સીધે સીધે સંકળાયેલો સ્ટાફ છે સાડા ત્રણસો જેટલા સ્ટાફ છે એ ઉપરાંત એઆરઓઝના પણ સ્ટાફ જે છે એ કાઉન્ટિંગમાં એ ઇન્વોલ્વ રહેશે કાઉન્ટિંગની તૈયારી ઉપર ઈસીએ તરફથી નિરીક્ષણ રાખવા માટે બે શ્રીઓની ફાળવણી કરવામાં આવી છે એક શ્રી પાસે ત્રણ અસેમ્બલી સેગમેન્ટ છે અને બીજા શ્રી પાસે ચાર અસેમ્બલી સેગમેન્ટ છે આમ તંત્રની સંપૂર્ણપણે તૈયારી છે કાઉન્ટિંગ હોલ સંપૂર્ણપણે તૈયાર થઈ ગયા છે અને આવતીકાલે સવારે આઠ વાગ્યાથી કાઉન્ટિંગ શરૂ થઈ જશે અલગ અલગ અસેમ્બલી સેગમેન્ટમાં અલગ અલગ રાઉન્ડ છે અમુકમાં સોળ સત્તર જેટલા રાઉન્ડ છે અને અમુકમાં બાવીસ જેટલા રાઉન્ડ છે પણ મેક્સિમમ રાઉન્ડ બાવીસ છે અને લાસ્ટ જે કાઉન્ટિંગ થશે ઈવીએમની એ બાવીસમાં રાઉન્ડમાં પૂર્ણ થઈ જશે તમામ જે કોરિડોર્સ છે એ સીસીટીવીની નિગરાનીમાં છે